વડોદરાની એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓને શાળાએ નિર્ધારિત કરેલા સ્વેટરો પહેરવાની ફરજ પડાતા વાલીઓએ રોષ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યના શિક્ષણ મંત્રીએ થોડા દિવસ પહેલા જાહેર કર્યું હતું કે વિદ્યાર્થીઓને કોઈ પણ સ્કૂલે પોતે નક્કી કરેલી દુકાનોમાંથી સ્વેટર ખરીદવાની ફરજ પાડી શકશે નહીં. શિક્ષણ મંત્રીએ જાહેર કરેલા નિયમોનું વડોદરાની એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલ સરેઆમ ભંગ કરી રહ્યા હોવાનો ગંભીર આરોપ વાલીઓએ લગાયા હતા. શિયાળાની ઋતુમાં રાજ્યની કેટલીક સ્કૂલો પોતે નક્કી કરેલી દુકાનોમાંથી સ્વેટરો ખરીદવાની બાળકોને ફરજ પાડે છે તેવી ફરિયાદો રાજ્યના શિક્ષણ વિભાગને મળી છે, જેના આધારે રાજ્યના શિક્ષણ મંત્રીએ જાહેરનામું બહાર પાડ્યું હતું કે કોઈ પણ શાળા પોતે નક્કી કરેલા સ્વેટરો ખરીદવાની ફરજ બાળકોને પાડી શકશે નહીં. ઠંડીથી બચવા માટે કોઈ પણ બાળક પોતાની સવલત મુજબ સ્વેટર અથવા જેકેટ પહેરી શકે છે. શિક્ષણ વિભાગે આવો પરિપત્ર જારી કર્યો હોવા છતાંય વડોદરાની કેટલીક સ્કૂલો બાળકોને પોતે નક્કી કરેલી દુકાનમાંથી સ્વેટર ખરીદવાની ફરજ પાડી રહી છે. શહેર નજીકના ખટંબામાં આવેલી એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી આવી જ એક ફરિયાદ ઉઠી છે. વાલીઓએ જણાવ્યું હતું કે સ્કૂલના સંચાલકો બાળકોને શાળાના લોગો અને નેમ પ્લેટવાળા સ્વેટરો પહેરવાની ફરજ પાડી રહ્યા છે.
જે શાળામાં બાળકોનું જેટલું ધ્યાન રાખે છે એના કરતાં અમે પેરેન્ટ્સ છે તો અમે અમારા બાળકોનું વધારે ધ્યાન રાખીએ, સારી ક્વોલિટીના સ્વેટર આપીએ. તો સ્કૂલ પ્રશાસનવાળા કહે છે કે નહીં, અમારે સ્કૂલનું યુનિફોર્મનું જ સ્વેટર પહેરવાનું. હવે સરકારે પણ પરિપત્ર બહાર પાડેલો છે કે ભાઈ જે પસંદગીનું ગરમ વસ્ત્ર પહેરી શકે, તો સ્કૂલવાળા બાળકોને ટોર્ચરિંગ કર્યા કરે છે અવારનવાર રોજ જ. તો એ બાબતે એમને રજૂઆત પણ કરી, પણ કોઈ જવાબ આપતા નથી. શાળાએ લેખિતમાં નથી મોકલતા, પણ વિદ્યાર્થીને ટોર્ચરિંગ કર્યા કરે છે રોજ જ, અને રોજ જ બાળક કમ્પ્લેન કરે. તો પગલાં તો ભરવા જ જોઈએ, જે નીતિ નિયમ પ્રમાણે જે પગલાં લેવાતા હોય એવા લેવા જોઈએ, કારણ કે આવું તો અવારનવાર બને છે. ગયા વર્ષે પણ આ રીતે બનતું હતું, ત્યારે પણ અમે રજૂઆત કરેલી, પણ કોઈ પ્રશ્ન નિરાકરણ નહોતું આવ્યું એમ.
આજે આ ખટંબા વાઘોડિયા આજે એમિકસ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે. વારંવાર આ સ્કૂલ વિવાદમાં આવી રહી છે. આજે ફરીવાર વિવાદ આવ્યો છે અને આ કમ્પ્લેન વડોદરા શિવસેનાને કરી છે પેરેન્ટે કે ભાઈ આ લોકો જે રાજ્ય સરકારે હમણાં થોડા દિવસ પહેલાં શિક્ષણ મંત્રીએ પણ જે જીઆર પાસ કર્યો છે કે ભાઈ સ્વેટર કમ્પલસરી નથી, કોઈપણ સ્વેટર તમે પહેરાવી શકો છો, તે છતાં આ સ્કૂલ સરકારના નિયમથી ઉપર જઈને એમની કામગીરી કરી રહી છે અને જે છોકરાઓ છે એમને દબાણ કરી રહી છે કે તમે કેમ સ્વેટર આ બીજું પહેર્યું છે, કેમ આ કાનપટ્ટાના આ વસ્તુ જે પહેરાય છે એ બીજું પહેર્યું છે, એટલે છોકરાઓને હેરાન કરે છે. અને એના માટે જ પેરેન્ટ્સે આજે શિવસેનામાં કમ્પ્લેન કરી હતી, જેના અંતર્ગત આજે અમે અહીંયા અમને મળવા માટે આવ્યા છે.
उन पेरेंट्स को यूनिफॉर्मिटी मेंटेन करने में कोई प्रॉब्लम नहीं है, so they are following the school system also. हम स्कूल में यूनिफॉर्म रखते किस लिए हैं, लेकिन जिन पेरेंट्स को प्रॉब्लम है, अगर वो या तो क्या प्रॉब्लम होती है, अफोर्ड नहीं कर पाते हैं या फिर कोई और प्रॉब्लम होगी, तो उनको कोई प्रॉब्लम है तो किसी को कोई फोर्स नहीं है, किसी को रोका नहीं जाता, कोई पनिश नहीं किया जाता है।
हैं हमारे यहाँ। अभी आपने जब स्कूल का डिस्पर्सल हुआ है तो आपने देखा है बच्चे यूनिफॉर्म में हैं। ओनली विंटर वियर में कुछ कलर डिफरेंस है, तो उसके लिए किसी बच्चे को फोर्स नहीं किया जाता है, ना किसी बच्चे का स्कूल एंट्री रोका जाता है, ना कोई बच्चा पनिश किया जाता है। This school follows the directives given by the Gujarat government. Thank you.